અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ ઉપર બે બાઇક વચ્ચે અકસ્માત બાદ દેશી દારૂના કોથળા રોડ ઉપર પડ્યા હતા. પોલીસની હાજરીમાં જ દારૂ નદીમાં ફેંકાયો હોવાનું કેમેરામાં રેકોર્ડ થયું છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બી ડિવિઝન પોલીસે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ અને પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે રહેતા સાવન વસાવા અન્ય એક મહિલા સાથે તેમની બાઇક ઉપર અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા બાઇક ચાલકે તેમની બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર બંનેને ઈજા પહોંચી હતી. જ્યારે અકસ્માત સર્જનાર બાઇક ઉપર રહેલ દેશી દારૂનો જથ્થો રોડ ઉપર પડ્યો હતો. અકસ્માત અંગેની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ અકસ્માત સર્જનાર અને દારૂની હેરાફેરી કરનાર કેમેરામાં કેદ થયો હતો. આ મામલામાં એક વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ પોલીસની હાજરીમાં જ દેશી દારૂનો જથ્થો નર્મદા નદીમાં ફેંકી રહ્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. હાલ તો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે અજાણ્યા બાઇક